Hello friend, Sitaram, કેમ છો બધા? અટાણે વાગ્યા સાડા સો હાંજના ને અમે પમણેદી ભાગે આવ્યા હતા, પણ પછી હે ને વ્લોગ કન્ટિન્યુ નહોતો કીધો, કારણ કે અમે બારક વાગે તો પૂઈ ગયા, બારેક વાગે. પછી કપડાં ને મલક ના ઉતા કામ હાઈતમ આઠમ તા ધોવાય નહીં, નિમીથી તો મેં એ ચાલુ થઈ ગયો હતો ને પાછું અમારે જવા આવવાનું હતું કાયમ મેરામાં, તે કંઈ કપડાં ધોવાના નતા, તે મલક બધા હતા. પછી મશીનમાં નાખવાના હતા એ મશીનમાં નાખ્યા, હાથથી ધોવાના હતા એ હાથથી ધોયા. ને કાલે પાછું અમારી બાજુમાં હોવાનું હતું તે ના ગાતા, તે કંઈ વિડીયો શૂટ જ ન કર્યો. અને પાછા થોડોક હે ને થાકોડો હતો મારે તો બહુ હતો, કારણ કે હું શિયાળ થઈને મેરો કરતી હતી તે જરાક વધારે જ થાકે ગઈ હતી. ને પછી કામ હતું ને કાલે કંઈ વ્લોગિંગ ન કીધું. હું કે આજ તો સો સાડા સો થયા, પણ હું કે આજ તો વ્લોગ અટાણે ચાલુ કરી દેવો. અટાણે યોગેશ ભીહુન નાખે. અમે આ છે ને બે માણસને કીધા હતા, તો જો આ બરેર પાથરે દીધી ત્રણેયને ખીલે થોડી થોડી. ને અમારે મેં એવો આવ્યો તોય મેં વિડીયો શૂટ કરતા પેલું આ હે ને પારો અમારો ધોવાઈ ગયો હતો. કી એવું કામ થયું મને થાય કે આ ખેતરમાં કદાચ પાણી ભરાણું નહીં યોગેશ, વધારે ભરાઈ ગયું. ઠાવકો મેં એક દિવસ તો કોઈ દી તૂટ્યો તો નથી, પણ આજે ભાઈ ખાટ જરાક આ બાજુ વધારે થઈ ગઈ. પછી હમણાં બીક હતી કે થાંભલા સારું રેગો તો થાંભલાને કંઈ ન થયું. આ તૂટે ગયો તો જો આજ કામ હંધુઓ દેહી ભાષામાં કહીએ તો જરાક હમો કરાવ્યો ધૂળને ઠાવકી પાણા પેલા નાખ્યા ને માથે બરેડ નાખી, પછી ભેગા ભેગા આના ત્રણેયને ખીલે હમું કરાવી દીધું. ને અમારી માંડવી હાલો દેખાડા, આ તો પાડો છે માંડવી. યોગેશ હાલો આપણે માંડવીમાં ઘૂમરો મારે. અમે આવ્યા ને તેદુના ગા ને યોગેશ નહીં ગઈ ગયા, અમારે બકાલું દેખાડતા.
આ તો પડે તો ગવાર.
આ ટમેટી મરસી ગઈ ને ગઈ ત્યાંથી ઉપડે ગઈ લાગી, બરે ગઈ કદાચ વધારે પાણી થયું ને ખડ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
ખડના ડૂસા થઈ ગયા. ગઈ હતી ત્યારે ઓછું હતું વધારે, કારણ કે ઝીણો ઝીણો મેં ચાલુ જ છે. બકા આ પવન આવ્યો ને તો ગવારતા પૂરું ગવારનું તો એવું મને નથી લાગતું કે ઊભા થાય કામ થાય. ને ભીંડા મોટા મોટા થઈ ગયા, પણ ભીંડા ને તો કેવી આ ભીંડા થયા જો આ ભીંડા.
બે વાગ્યા.
ને આ મારી વાટરી જવે છે, આ તો પૂરી થઈ ગઈ, બીજો વાર. અમારે હજુ પેલે કાં ખડ વાઢવાને જ જવું પડતું હેઠે વાઢે વેઠી, કારણ કે એ નેવરા હોય ને અમારા ભાગીએ. અત્યારે મેનું કઈ કામ ન હોય. જો તને જ થઈ ગયો હદ બાય ગમે એટલું ને દે, નકર નહીં દઉં તો આમ વાઢીએ ને તો નહીં દી. માંડવી અસલ નહીં હે.
અટાણે વાત વાત ચાલે.
હા, અત્યારે વાઢવા જ ગયા. એક મોટલી ઠાવકી એવી હે ને, મોટલી ભરે વે ને જોઈ બાઈ જે હાલે બે માણસ જાય ને તે ઠાવકી મોટલી એક લેવે એટલે હાલે. અમારે તે બે ટાણા ઠાવકી નિરણ થઈ જાય. બધી ગુસ્સો હે જ. એ તો મને થાય કે હેઠોય બહુ નહીં દે. અમારી માંડવી કંઈક આવી છે જો આઈ ગવાર છે, આ મને થાય ગમ ગવાર છે.
હમ.
ઈ છે કે કામ યોગેશ
ઊંચે દવા પાછી.
જો સેજ તમને પીરહી લાગતી હે ન, પીરહી લાગે ને સેજ એટલી તો હોય એમ. ઓલા પાકને લીધે કે ને પીરી, પણ થોડુંક પાણી કદાચ વધ્યું હોય તો કઈ છે, એટલી તો હોય જ. આ તો જવું વાદળા હતા, પવન એવો હવે ઠંડો ઠંડો. બધા જો બાજુ ને દે, અમારે તો નહીં દઈ ગયો. મારે મને થાય શિયાળતા નહીં દીધું એમ શિયાળ. હા ને
સુતી ફેરે ફુવારે ચાલુ હતા હતા વરસાદ આવે.
હા જો ફુવારા દેખાતા જ હે જ્યાં પડી તતા મેં થઈ ગયો એટલે પાછું કાલે અમારે ઠાવકો રેરમાં આવે ગયો ને ભીંડા એવડે એવડે હે બાજુ અમારે જાવું ને લીલું સમ બધું થઈ ગયું. હું તો હે ને પંદર દી થયા નતી. હા પંદર તો નહીં, વ્લોગિંગ આજ પંદર દી હું કરા પાછું બાર તેર દી રોકાણે. આજ છે ને એવું કે વાડી ને અમારી દેખાડા પાછી પવન એવો અસલ આવે ને બોરડી અમે કાપી ત્યારે કેવી હતી ને એવું કેવી થઈ ગઈ. તો અમારે તો એવો કઈ મેં ને ત્રણ દી પેલા લગભગ નુમ ને દુ આ મેં ઉતો હાંજી નહીં યોગેશ
હમ.
કા નુમ ને દુ ને દહેમ ને દુ હાંજી મેં ઉતો ફૂલ આપડી રોકાણા હતા કઈ આમ ફાટાને રોકાણા હતા ને તે દુ ઈ રહી દહેમ ને દુ આ ઠાવકો મેં થઈ ગયો. પછી જી અગિયાર ને દૂધ મેં પડ્યો ને એ આને પોરબંદર માં ને બહુ પડ્યો અમારે ઈ નથી.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણા વાગ્યા હવાના સાડા હાથ. યોગેશ આગળ દૂધ લેવા ગયા ને મેં બસ વાહિંદા ને હીરામણ મી હીરાવે લીધું ને મારે એવું હે ને ફર્યું ને ફર્યું વારે તા લીધું, પણ ને દીવો થઈ ગયો ને દઈને ગઈ હતી પાછું ઈવો ને ઈવો જેટલું ને દે ને એટલું પાછું ઈવો. ને જો આ ઢબો એક અમે હમો કરાવ્યો ગેટ પાસે. આ હે ને જ્યારે બહુ મેં આવે ને, આજુ ફેર તો પાણી આવ્યું ને, બહુ મેં આવે ને તો આખું ગાડીનું પાણી હે ને, અડધી ગાડીનું પાણી આખું અમારે ફરિયામાં આવે ને સેટ ઓલો તમને પગથિયું પેલું દેખાય ના સુધી પાણી ભરાઈ જાય. એટલે જરાક ઊંચો હોય ને તો પાણી ન અંદર આવે. હવે તે આ કાલે માણસો આવ્યા હતા ને એના પાસે કરે. કબૂતર આગળ બેઠા હતા પણ હું આવીને એમાં વ્યા ગયા તે સેટી વહી જાય. હજુ જો અમારે કાંક ખાડા હે, આ વડલો હતો ને એને લીધે આ બધું થાય. આ આ જૂતો આ બે ત્રણ દાન ભરાયું પણ પાછું એવું ને એવું થઈ જાય. એ કાં ખાડું બાકી તો કઈ ને. ને જો આ ચોકઠું આઈ નેદવાનું હે આખું, જેવો નેદી પાછો એવો ને એવો નેદ થઈ જાય. ને ફૂલ બપોર બહુ અસલ ના ઉગે, હું દેખાડી હતી બહુ મસ્તી ને જો મિક્સમાં હે તે ધોરાન પીરાન ગુલાબી રાતાન. ને આમાંય બહુ પાણી હમણાં જરે ને મેં વરહેતી બહુ જ ને અસલના ફૂલ હોય. હમણાં કાં અમારે ગાર્ડન નથી દેખાડ્યું, અમદાવાદ ગઈ તે દિન દેખાડ્યું ને. આ તમે પહેલાં કીધું કે આ તો હાવ ખરે ના પાન હદભાઈ, બાકી આ અમારું શોભાનું મેન ઝાડવું આ જ છે અમારે. એવો દેખાવ આવે. પછી હે ને થોડુંક અમે અહીં બહુ વધે ને તો દાળખીને કાપી નાખીએ. આ તો બાંધી દીધી આ ઓલી સાઈડ પાસે, નકર હેઠી અડે છે કામ હેઠું પાછું વરાય ને. બાકી સુગંધ કે કઈ નથી આવતો. અટાણે હે ને આથી લે ને આ આખું ગામડું લઈ લીધું ને આ બાજુ યોગેશે હેલ્પ કીધી થોડીક. એ આગળની સાઈડ દૂધ લઈને આવ્યા હતી, જો થોડાકમાં નેદવા લાગ્યો. આ ભ્રાણી એટલી કાઢી નાખી વધતી હતી, ઓલી ગમથી થોડીક કાઢી ટેગલ્યો ને એવું હે ને આ કામ મગ કાકી ગુગે પડ્યું તે આ એટલું નેદે નાખીએ ને ઓલું હરો હર નેદાય છે આજના દીમાં કામ પતે પછી હું વારે ને ભરેલું. એક ધ્યાન તો ફરી વારે લીધું, પણ હું કે પેલા પાંદડા વારેલા ને ફરી અને પછી આ નેદવા હમ ચોખ્ખું દેખાય.
હાલો નેદવા માંડીએ, પછી આગળ હીરામન થઈ જશે તો હીરા યોગેશ કાસ્તા ખુલ્લો હોય ગાડીને કઈ કાયમ ઈ થાય. કાગલો ખુલ્લો, કાગલો ખુલ્લો હોય ઓલું ગમનો ના કા ખુલ્લો. દોરણું દોરાવવાનું હોય તો જો પડ્યું બે દીથિયાનું પડ્યું. આજ જહે, આજ કદાચ અમા હે તે બંધ કીધું. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી દે સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ હે ને આફળ આફળ ઉગ્યા, એટલે તમે કાઢે નાખ્યા તોય ઉગ્યા. આમાં હે ને ગુલાબી કલરના ફૂલ આવે, પરવા વાવ્યા હતા, ગુલાબી ગુલાબી આવે. લગભગ શિયાળામાં આવી છે, હજી બે એક મહિના પછી. અટાણે અગિયાર વાગ્યા ને પાછો મેં ચાલુ થયો ઝરમર ઝરમર. ને વા હે ને સુલો પડ્યો હે ના માંડવીના માંડવી હેકી ઓરા કીધા. કાલે કાશી માંડવી લેવા હતા ને તે અટાણે હા ફૂન ફૂન અંધાર તો એવી છે કે આગળ આપ ફાટી, આ બાજુ બહુ અંધાર છે. અમારે સવારનો મેં ઝીણો ઝીણો ફૂહિયા હરેવડા ચાલુ હતા. અટાણે તો પાછો પવન નીકળે ગયો. ઉઈ ઢાકલા જેવું હે, ઘડીક થાય તો તડકો નીકળે, ઘડીક થાય તો પવન નીકળે. પવન ઠાવકો એવો હોય અટાણે. ને મારે હે ને અટાણે વાહિંદા નાખવા. યોગેશી બારોબાર પીહુન બદલાવે લીધું. ઓહો ગજબ પવન. ને અમારે આમાં ડાયરેક્ટ કામ ભાંગે પડી ગયું લગભગ. તો આ છારે ને મારા મામા આ નાખી દીધું. ને અમારા માણસો હે ને નેદે. હાલો હું તમને દેખાડા. મણી કે નેદે પણ નેદતા ને આજે ઓલું કરે બેક્ટેરિયા.
બેક્ટેરિયા ખાતા.
જો આ ખોખા ઉડે હે ને આ રેતીમાં ભેરવે ને સાટવાની હોય. મણી આગળ યોગેશે કીધું ખોબા એને દીઠા ને મને તો કે ને દે તે દવા સાટે. અરે હું દેખાડા દે તો ક્યાંથી આમાં નેદાય ને. આ અમારે વેલા હે તુરિયાના ગલકાના, એમાં કઈ આવ્યું ને ફૂલ હે આજે તો. આલે ભીંડા ભીંડા ગઢાઈ થઈ ગયા. જો અહીં હરો હર વેલા, આ બાજુ વેલા વાળા ચાલવા એટલે બકાલ વેલા વાળું. ઓલી બાજુ ભીંડા ઉપર છે, ગવાર ગવાર તો ઢરે પડે એવું કામ થઈને. મને માંડવી કંઈક આવી છે નેતા હે નહીં. ઓલો એક થોડાક છોડવો દેખાતો બાજુ જો ભીંડા હે થોડાક વાયવા.
બેક્ટેરિયા સાથે. અમારે જે ઈર ને નેત ઘણા જગ્યાએ ઈરની રાવ હે. અમારે જે ઈર ને જ ના એવા હાટું કે ઈપીના દવા છાંટે એટલે ઈર ને, નકર તો ઈર નો પ્રભાવ દેખાય. ઠાવ ગઈ હે. પેલા મને થતું પારવી હે, પણ એવું ગુથાઈ ગઈ. પાણી પસપસિયા થતા જાય ને જો પાણી હે માંડવીમાં ખૂતે પણ સટાઈ જાય વેલેરી. હવે એવડા ઝીણા ઝીણા આવે. અટાણેથી જ ચાલુ કીધી નહીં યોગેશ?
ખબર નહીં
હવે ને તો મેં આવે કઈ નુકસાન ન થાય.
ક્યાં નહીં
આ ખડથી તો આમ સેટું નાખે એવું ઝેરી ન આવે.
કઈ નથી.
ટ્રાય કરવા દો.
મોટો ભરણ ટ્રાય કરતા, મોટો ભરણ ટ્રાય.
હે ચા ગોવા ઢળે ગયા ને. આ તો મને થાય તણાઈને આવ્યું કામ યોગેશ. અરે
હા.
એટલો મેં અમારે આવ્યો હતો પેલા. અમે આવ્યા તે તો કઈ ને હરેવડા જ છે ખાલી. હાલો મારે વાહિંદા નાખવાના તો વાહિંદા નાખેલા. અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને વિડીયો થોડાક હમણાં કામ કે હું જામતું ને વિડીયો બનાવવાનું. હમણાં હું થોડાક દી વાર રોકાઈને આવી, પછી હા થોડુંક કામ ને હતું ને પછી હમણાં કઈ જાતી નથી, કઈ વ્લોગિંગ કરતી ને ને જરાક ખોટી વાત કરી થોડુંક આરસ છે મને હમણાં. એ તો હું કન્ટિન્યુ જ રાખી જે બનાવી. સવારમાંથી ફોન લઈ લે. આજ તો સારો એવો સવારમાંથી જ ફોન લઈ લીધો. પછી કારો કારો સડી જાય ને કે કામમાં કે સડી જાય ને તો પછી ને મેં આવતો હોય ને તો કઈ વિડીયોનો કોન્ટેન્ટ જ ન હોય કે કામ બનાવો. હમણાં પાછું કઈ કામ ને વરે નેદવાનું નામાં થાય તો વરે ઈ. બાકી તો જો આજે આખું ફર્યું લઈ નાખ્યું, આખું ફર્યું નેદી નાખ્યું. મેં યોગેશ બે થાય ખડ ઈવા થાય ને ને દવા દવા મારીએ ને તો ઈવા ને એવા થાય, એમ કઈ ફેર જ નથી પડતો. બિયારણ ક્યાંથી આવતું હોય કઈ જોઈને જીવો મેં હોય છે ને પંદર દિન પંદર દી અમારે આખું ફર્યું નેદવું જ પડે ગમે એટલે આપણે ઓલું સોખાઈ રાખીએ ને તોય હોતું ને એવું. મારે જે રૂગડાનું એક મશીન હવે થઈ ગયું હતું, આજથી તો ગયા હતા નવા રૂગડા ને હજે એક મશીન થઈ ગયું હતું. આગળ હે ને હુકવે નાખા, પેલા વાહિદા નાખેલા ને પછી હુકવે. એ આજ મને હે ને મશીન ચાલુ કરવા ગઈ ને શોર્ટ આવે ગયો તો ખાસું કે જઈ જ્યાં આંગળીમાં ઓલો થયો સિંધુ પડે ગયું આંગળીમાં. યોગેશ કોઈ ઉતું નહીં ને મેં મશીન બપોરે બાર બપોરે ચાલુ કરવા ગઈ. પછી સંપલ મારે મેં ક્રોક્સ જ પહેર્યા હતા, સંપલ ભીના હતા ને એ આખું ઓયલું ભીનું. એક મશીન થઈ ગયું હતું ને એટલે એ બધું ભીનું હતું ને મેં આવેલું હતું કઈ છે ને વાસટ લાગી હોય કે કામ હોય. ડાયરેક્ટ અહીં કીધું ને તો કરંટ એવો લાગ્યો એટલે મારા હાથ ઝટકાઈ ગયો થાય, ઝટકો એવો આવ્યો.
પછી સાલું ન કીધું. પછી અમારે ભાગ્ય હે ને એ રેતી જોઈલ કરતો હતો, મને એ વાટું જ રેતી ને તગારા ભરતો અહીંયા બેક્ટેરિયા સાથે. પછી એને મેં કીધું કે આ બંધ કરી દો, એકદમ ઉપલો ટાંકો ચાલુ હતો. એવું થયું આજ તમારે. ઝટકો આવ્યો કામ ભેજ ને હોય ને તો ધ્યાન રાખવું પડે. તો એ તો હું ને બંધ કરવા કીધું, યોગેશને બંધ કરવા મોકલ્યો કે જાઓ તો હું ઊભી તો બંધ કર્યો. ઠાવકો એવો આવે ત્યાં થોડુંક ઓયલું દેખાતું છે હાથમાં.